હાલો દોસ્તો, નમસ્કાર. આજ ખાસ એક વાત કરવી છે કે આજ ગ્રામ્ય લેવલમાં જ્યાં મિટિંગ હોય ત્યાં એવી વાત થતી હોય કે સિટીવાળા ગામડામાં આવ્યા એટલે આપણી જમીનોના ભાવ એવા થયા. એટલે આ સિટીવાળા ગામડામાં આવ્યા એટલે ભાવ નથી થયા. તમે ગામડાવાળાએ સિટીવાળાને એટલા અઢળક રૂપિયા આપ્યા છે એટલે એની પાસે બે નંબરના પુષ્કળ પૈસા આવ્યા છે, એટલે એ ગામડામાં આવ્યા છે. પૈસા તો તમારા જ છે, યાદ રાખજો. જે મકાન એને 30 લાખમાં નહોતું વેચાતું એ તમે 70-70 લાખ રૂપિયા આપ્યા છે, બળ કરીને આપ્યા છે અને એના હિસાબે સિટીવાળા આજે પૈસા લઈને ગામડામાં તમારી જમીનો ખરીદે છે. પણ યાદ રાખજો, જમીનો વેચતા નહીં. જમીન વગરના તમારા ગામમાં અનેક દાખલા હશે ને એની હાલતો તમે જોઈ લેજો. સિટીવાળા ગમે એટલા રૂપિયા દે, તમારે જમીન નથી વેચવાની, જમીન રાખવાની છે. જમીન છે તો જ તમે સૌ આ વસ્તુને યાદ રાખજો. સિટીવાળા ગ્રામ્યમાં એટલે નથી આવ્યા, તમે બળ કરીને પુષ્કળ બળ કર્યું છે. તમે પરસેવાની કમાણી, તમારી બેફામ પૈસાની કમાણી, આ પરસેવાની કમાણી તમે સિટીવાળાને જે 40 લાખમાં માલ નહોતો વેચાતો એના તમે 70 લાખ દીધા, 80 લાખ દીધા, કરોડ રૂપિયા દીધા, એટલે એ લોકો આજ પૈસા લઈને તમારી જમીનો ખરીદવા આવ્યા છે. તમને હજી પણ કહી દઉં કે સિટીમાં મકાનની જરૂર ન હોય તો ન લેતા, બેફામ પૈસા ન દેતા. હા, શક્ય હોય તો ખુલ્લો પ્લોટ લેજો અથવા તો શેડ લેજો. કારણ કે તે લોજિક ગણિત છે એનું કે 70 લાખનો તમે શેડ લ્યો અને 70 લાખનું મકાન લ્યો, 70 લાખના શેડનું ભાડું 50,000 આવશે, 70 લાખના મકાનનું ભાડું 10,000 આવશે. તો 70 લાખના શેડની અંદર કોઈ જ વેરેન્ટેજ નહીં આવે અને દર પહેલી તારીખે 50,000 રૂપિયા આવશે, પ્લસ ભાડૂત ખાલી કરશે, નવો ભાડૂત આવશે. તો જે કાંઈ વેરેન્ટેજ હશે એને કરવાનું હોય છે, તમારે કાંઈ જ નથી કરવાનું. તમારે ખાલી એને શેડની ચાવી હોપવાની છે. મકાનમાં ભાડૂત ખાલી કરશે, તમારે પાણીનું ફિટિંગ કમ્પ્લીટ કરી દેવું જોઈએ, તમારે ફર્નિચર કમ્પ્લીટ કરી દેવું જોઈએ, તમારે કલર કામ કમ્પ્લીટ કરી દેવું જોઈએ, ત્યારે એ ભાડે રાખશે. એટલે કે પુષ્કળ વેરેન્ટેજ આવશે ને ભાડું માત્ર 10,000 રૂપિયા આવશે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને તમે ખેતીની અંદર પુષ્કળ પૈસા કમાવશો, પણ એ પૈસા તમારા પરસેવાના છે, તમારા બળના છે, તમારું આખું ઘર રાતને દી મહેનત કરે છે ત્યારે એ પૈસા આવ્યા છે. બેફામ પૈસા ન બગાડતા. સિટીવાળા તમારી જમીનના ગમે એટલા ભાવ કે મારા બાપલિયા ન વેચતા, નહીંતર આપણા બાપા પણ આપણને સાના નહીં રાખીએ કે એકવાર જો જમીન વગરના થઈ ગયા તો. આ વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરજો. ખેતી છે તો ભારત છે, ભારત છે એટલે ખેતી નથી. આ વસ્તુને યાદમાં રાખજો. આ દેશનું અર્થતંત્ર ખેતી હકાલે છે અને ખેતીના પૈસાથી જ આ દેશ હાલે છે. આ વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરજો. અને સૌથી પહેલાં આવા વીડિયો જોવા માટે અમારી kishan seva sadan channel છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે. તો અસ્તુ, જય ભારત.